રાજકોટના સ્પીડવેલ હાઇટ્સના રહીશો મોટી સંખ્યામાં બહુમાળી ચોક ખાતે એકત્રિત થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. મેન્ટેનન્સ પેટે ઉઘરાવેલ રકમ પરત બિલ્ડર દ્વારા ન કરવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો. બિલ્ડરોએ 233 ફ્લેટ ધારકો પાસેથી 5 કરોડથી વધારેની રકમ ઉઘરાવી હતી. બિલ્ડરો દ્વારા મેન્ટેનન્સની રકમ ઉઘરાવવા છતાં સંકુલ યોગ્ય રીતે મેન્ટેનન્સ કરવામાં આવતું નથી તેવું સ્થાનિકોએ આક્ષેપ કર્યો. બિલ્ડરો પાસેથી મેન્ટેનન્સના રકમનો વહીવટ અને હિસાબ માંગતા ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો. બિલ્ડરોએ મેન્ટેનન્સ પેટેના કરોડો રૂપિયાની ઉચાપત કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. આ સમગ્ર મામલે સ્થાનિકો દ્વારા બિલ્ડરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
નામ છે મારું વિરલ મનસુખભાઈ પાનસેરિયા. અમારી રજૂઆત છે કે અમારી જે સોસાયટી છે સ્પીડવેલ હાઇટ્સ, જીવરાજ પાર્કની અંદર સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાછળ આવે છે. અમારી રજૂઆત એ છે કે અમારા બિલ્ડરના કહેવા પ્રમાણે અમે પૈસા આપેલા છે મેન્ટેનન્સની રકમના, ને આ રકમ જ્યારે સોસાયટીમાં રહેવા માટે લોકો આવી જાય પછી કમિટી બનાવી, એસોસિએશન બનાવી અમને પાછું સોંપી આપવા માટે જણાવેલ, પરંતુ આજે 2 વર્ષથી અનેક વખત લેખિત રૂબરૂ રજૂઆત કરવા છતાં પણ આ મેન્ટેનન્સની રકમ સોસાયટીને પરત મળેલ ન હોય, સોસાયટીને રામ ભરોસે છોડી દીધેલ હોય, આજની તારીખે સોસાયટીનું મેન્ટેનન્સ કોઈ પણ પ્રકારે ના કરતા હોય અને ફ્લેટ ધારકોને પોતાને કરવું પડતું હોય પૈસા આપ્યા પછી પણ, ત્યારે અમારી રજૂઆત છે કે આ રજૂઆતની ઉપર કમિશનર સાહેબ શ્રી કાયદેસરના કડકમાં કડક પગલાં લઈ અમને આ રકમ અમને ન્યાય અપાવે પાછી રકમ અને સોસાયટીના તમામ લોકોને ન્યાય અપાવે. સોસાયટીમાં ટોટલ 233 ફ્લેટ ધારકો રહે છે. લગભગ 2 વર્ષ અગાઉથી સોસાયટીના લોકોએ મેન્ટેનન્સ આપી દીધેલું છે. પ્લસમાં અમુક લોકોએ જે મેન્ટેનન્સ નથી આપ્યું એ કલેક્શન કરવાની જવાબદારી બિલ્ડર્સની હોય છે, કેમ કે બિલ્ડર્સે ફ્લેટ વેચેલા છે. સોસાયટીની અંદર સુવિધાની અંદર તો મેઇન વસ્તુ કે પાયાની જરૂરિયાત કહેવાય કે બાંધકામ ખૂબ જ નબળું છે. પ્લસમાં જે પાણીનો પ્રશ્ન હતો એ પણ બિલ્ડરશ્રીએ કરેલ નથી અને સોસાયટીના લોકો દ્વારા સોલ્વ કરવામાં આવેલ છે. સોસાયટીની અંદર જે લોકોએ કીધું હતું કે ક્લબ હાઉસ, જીમ આવી વસ્તુની અંદર એક પણ સાધન આજની અંદર સોસાયટીમાં હાજર નથી. પ્લસમાં ફાયર સેફ્ટી જે મેઇન મુદ્દો કહી શકાય કે રાજકોટની અંદર અગ્નિકાંડ જેવો મુદ્દો બની ગયો હોય ત્યારે સોસાયટીની અંદર કોઈ પણ વ્યક્તિને ફ્લેટની અંદર ફાયરની સેફ્ટીની જરૂરિયાત હોવી જોઈએ, જે આ લોકોએ સરકારશ્રીના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કરીને જે સોસાયટીની અંદર ફાયર સેફ્ટીનો એક પણ કાંઈ કામ કરેલ નથી. પ્લસમાં જે અમારે સોસાયટીની અંદર જે પાણી ભરાય છે સેલરની અંદર, એમની અંદર આજે આવડી મોટી સોસાયટી હોય તો લગભગ 4-4 ફૂટ સુધી પાણી ભરાઈ જતા હોય તો એના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પર ફ્લેટ દીઠ, સ્ક્વેર ફૂટ દીઠ અમારી સોસાયટીમાં 1330થી લઈને 950 સ્ક્વેર ફૂટ સુધીના ફ્લેટ છે અને પર સ્ક્વેર ફૂટ 200 રૂપિયા ઉઘરાવીને 5.5 કરોડ જેવું ફંડ ઉઘરાવી અને એમની જે નીતિ છે એ ચાઉ કરી જવાની નીતિ છે.